તો હેલો મિત્રો, તો આજે આપણે એક વસ્તુ ઓનલાઈન મંગાવ્યું, એ વસ્તુ આપણા ઘરે પહોંચી ગયું છે, બરાબર. અને આજે મેં ઓનલાઈન વસ્તુ શું મંગાવ્યું અને શેના માટે મંગાવી તમને બતાવીશ, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે આજે તારીખ છે 29/7/2025. તો આજના દિવસે આપણે ઓનલાઈન વસ્તુ આપણા ઘરે પહોંચી ગયું, બરાબર. તો હવે હું ઘરે જઈશ, કામ પરથી આપણે બીજી દુકાનેથી આવી ગયું છે, ત્યાંથી આપણે લઈને આપણા ઘરે ખોલીશું અને એમાં શું છે એ તમને બતાવીશ, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે કોમ પરથી ઘરે આવી ગયા, બરાબર. તો આપણે ઓનલાઈન હું વસ્તુ આપણે હું ઘરે લાવી દીધું, બરાબર. તો હું તમને હવે ખોલી બતાવ્યું. તો જુઓ મિત્રો, આપણે આવી થેલીમાં પેક આવ્યું છે, બરાબર. તો આપણે એને ખોલી દઈએ. તો જુઓ મિત્રો, આપણે મંગાવ્યું છે માઇક્રો. જો મિત્રો, આ lence છે, વાઇડ એંગલ lence, મતલબ ઓનાથી આપણે નજીક દેખાતા હોય ને તો આપણે સીટા દેખાય એ ટાઈપનો lence આવે. જો મિત્રો, આપણે ઓનલાઈન આ વસ્તુ મંગાવી, બરાબર. તો હવે આપણે આને ચેક કરીએ મોબાઈલમાં કે આ કેમેરામાં શું કામ કરે છે, તો તમને બતાવી દઉં, બરાબર, ચેક કરાય. તો મિત્રો જુઓ, આપણે વાઇડ એંગલ lence મંગાવ્યો, બરાબર, માઇક્રો lence. અને જુઓ, ફોર વાઇડ એંગલ lence. તો આપણે સ્પેશિયલ આ મારા મોબાઈલના કેમેરા માટે, બરાબર, મંગાવ્યા ઓનલાઈન. જો તમે બોક્સ પણ જોઈ શકો છો. જુઓ મિત્રો, આ છીપીઓ એના વચ્ચે લગાવવામાં આવે છે, બરાબર. તો આપણે હવે મારા રિઝલ્ટની જે ક્વોલિટી આવશે એ સમજવાનું કે આ વાઇડ એંગલ લેન્સના કારણે આવશે, બરાબર. તો આપણે વસ્તુ મંગાવી, બરાબર મિત્રો, ઓનલાઈન. તો મિત્રો જુઓ, lence કેમેરો મારા હાથમાં છે, બરાબર. તો આપણે આ lence કેમેરાથી અમુક ફોટા પાડીશું, બરાબર. આજે તો હું તમને ફોટા બતાવું કે આ ફોનાથી ફોટા પાડો તો કેવું રિઝલ્ટ આવે છે, તો હું ફોટા તમને સાઈડમાં બતાવું.
તો જો આપણા હાથમાં વાઇડ એંગલ lence કેમેરો છે, બરાબર? આપણે કાલે ઓનલાઈન મંગાવ્યો છે, તો હું અમને તમને બ્રેક ઓન બતાવ્યું કે આના લગાવવાથી આપણા કેમેરામાં રિઝલ્ટ કેવું આવે છે અને કેવું લોકેશન દેખાય છે, બરાબર? તો જોઈ લો મિત્રો. તો જુઓ મિત્રો, આપણે લગાવ્યો lens કેમેરો, બરાબર? તમને કંઈ ફરક દેખાય છે મિત્રો? જુઓ, અને આપણે જુઓ નીકાળીએ, બરાબર? આ નીકાળ્યો તો કેવું લાગે? જો આપણે લગાવીએ, જો મિત્રો, જે નજીક નજીક લાગે ને એ બહુ દૂર થઈ ગયું. તો આપણે સ્પેશિયલ vlog માટે જ આ લાવ્યા હતા, બરાબર? જો ફરીથી લગાવો, તો જુઓ મિત્રો, બ્રેક ઓન બદલાઈ ગયું. જો આપણે નીકાળી દીધો. જો મિત્રો, ફરીથી આપણે લગાવીએ. મિત્રો જુઓ, આપણે lens કેમેરો મંગાવ્યો છે એ આવી ગયો છે, બરાબર? તો આપણે આના ટ્રાય કરીએ આગળના કેમેરામાં, બરાબર? તો આપણે આગળના કેમેરામાં અમુક કેવું લોકેશન દેખાય છે તમે જોજો. જુઓ મિત્રો, આપણે lens કેમેરો લગાવ્યો એટલે જો હું જે નજીક લાગતો હતો એ બહુ દૂર થઈ ગયો, બરાબર? આપણે થોડો વગી રીતે લાગ્યો નહીં એટલે આપણે ફરીથી થોડો લગાવી દઈએ. જુઓ મિત્રો, હવે તમને દેખવા મળતું છે કે જો હું ફરીથી નીકાળો, જુઓ હું ઝૂમિંગ થઈ ગયો, બરાબર? આ મારો ઓરિજિનલ કેમેરો છે અને આપણે આ લગાવશો વાઇડ એંગલ lens એટલે હું લોકેશન તરત બદલાય. તો જુઓ મિત્રો, હવે કેવું લોકેશન લાગે, બહુ મસ્ત લાગે ને લોકેશન.
તો મિત્રો જુઓ, આ વાઇડ એંગલ lens કેમેરો. તો આપણે હું તમને બતાવી દીધું કે આનાથી કેવો વીડિયો બને છે અને આ ફોટા માટે નથી આવતો, આ સ્પેશિયલ બ્લોગ વીડિયો બનાવવો હોય ને તો એના માટે આ વાઇડ એંગલ lens કેમેરો આવે છે. તો તમે જોઈ લો મિત્રો, આ તો આપણો વાઇડ એંગલ lens કેમેરો.
તો મિત્રો, દિવસે મસ્ત લોકેશન દેખાય છે કેમેરાનું. તો જુઓ, આમ રાતના કરતાં દિવસે બહુ મસ્ત દેખાય છે. તો મિત્રો, જુઓ, આ બાજુ બહાર મમ્મી રોટલા કરે છે. મિત્રો, જુઓ, આ બાજુ ગાય બેઠી ને 2 દિવસથી અહીંયા જ બેસી રહી, એ લાગે બીમાર પડી. જુઓ આ બાજુ.